આગળ વાત કરીએ, મહેસાણા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં ઉભેલા જર્જરિત એસટી બસ સ્ટેશનો મુસાફરો માટે બની રહ્યા છે મોતનું કારણ. ગઈકાલે કડી તાલુકાના દેવુસણા ગામના બસ સ્ટેન્ડની છત પડવાથી એક મુસાફરનું મોત થયું હતું, ત્યારે આજે પણ અનેક બસ સ્ટેન્ડ આવી જ પરિસ્થિતિમાં છે. મહેસાણાના યાત્રાધામ બહુચરાજીનું હાઈવે પરનું બસ સ્ટેન્ડ ગમે તે ઘડીએ નીચે પડી શકે છે, તો કાલરી ગામનું બસ સ્ટેન્ડ પણ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં છે. ત્યારે તાત્કાલિક આવા બસ સ્ટેશનનું રિપેરિંગ કાર્ય કરવામાં આવે તેવી મુસાફરોએ માંગ કરી.
મહેસાણા જિલ્લાના વિવિધ ગામો તેમજ શહેરના જે વિસ્તારોની અંદર બસ સ્ટોપ માટે બસ સ્ટેન્ડો બનાવવામાં આવે છે. નાના નાના જે બસ સ્ટેન્ડો બનાવવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક જર્જરિત છે. હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. મહેસાણાના બોચરાઈનું આ બસ સ્ટેન્ડ છે જે અલકાપુરી સોસાયટી પાસે બનાવવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ સ્ટેન્ડ છે જ્યાં બસો ઊભી રહેશે, મુસાફરો અહીંયાથી બસમાં બેસે છે, પરંતુ આ તમામ જે બિલ્ડિંગ છે તે જર્જરિત છે. આ તેના દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે આ તેના દ્રશ્યો છે, તમામ ફાટી ગયા છે. આપ સમજી શકો આ તમામ જે ફાટી ગયા છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક મુસાફરો માટે આ જોખમી કહી શકાય, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. આપ અહીંયા પણ આ દ્રશ્યો જોઈ શકો જેની ખિલાસરી દેખાય છે. આપ સમજી શકો અહીંયા ખિલાસરી દેખાય છે. સવાલ એ થાય છે કે આવા જર્જરિત બસ સ્ટેન્ડો લોકો માટે જોખમી છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. વડીલ, શું કહેશો, આ જે બસ સ્ટેન્ડ છે જર્જરિત છે, કેટલું જોખમી?
આ પૂરેપૂરું 100% જોખમી છે. સરકારને આની ઘોર બેદરકારી કે આટલું મોટું ઝાડ છે પણ બસ સ્ટેશન દેખાતું નથી. તમે જોઈ શકો છો અંદર ગંદકીના દૂર છે, પણ કોઈ તંત્ર આ કાલ ઉઠીને કોઈ માણસ મરી જશે તો આનો જવાબદાર કોણ રહેશે? તો સરકારને એક વિનંતી કે આવતા જતા રોડ ઉપર તમે જુઓ છો કે છોકરાઓ સ્કૂલે જતા હોય તો આ ખાડા છે, કઈ જગ્યાએ ઊભું રાખવું? બસ સ્ટેશન બેસવા લાયક જગ્યા નથી. કોઈ કાલે દેવુસણા ગામનો એક બનાવ બન્યો, તેની અંદર પણ એક વ્યક્તિનો ભોગ લીધો છે. તો સરકારને અમારી નર્મ અરજ કે તાત્કાલિક બને તેટલું ઝડપી આ કામનું નિરાકરણ કરી આપે.
અહીંયા જે રીતે બસ સ્ટેન્ડ ઉપર મોટી સંખ્યાની અંદર લોકો ઊભા હોય છે, સવાલ એ થાય છે કે જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે જવાબદારી કોની? કારણ કે જે રીતે આખું બસ સ્ટેન્ડ જર્જરિત છે, મોટી સંખ્યાની અંદર અહીં વિદ્યાર્થીઓ પણ બસમાં બેસવા માટે આવે છે, તેના પણ આ દ્રશ્યો આપ સમજી શકો છો કે આ તમામ વિદ્યાર્થીઓ છે જે અહીંયા બસમાં બેસવા માટે આવ્યા છે, પરંતુ જે રીતે આ તમામ જે બસ સ્ટોપ છે તેનું જે આ બિલ્ડિંગ છે તે જર્જરિત છે, અંદર બેસે તે વ્યવસ્થા નથી. જો કે આવા અનેક બસ સ્ટેન્ડો મહેસાણા જિલ્લામાં જોવા મળી રહ્યા છે જે જર્જરિત છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.